આપી રજૂઆત કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં વિચ્છલ નગરના રૈસુ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી અને પાટણ જિલ્લા કલેકટરને આવેદનપત્ર પણ મોકલ્યું હતું રજિસ્ટર રેડીથી અને ચાવરની કામગીરી રોકવા રહેણાંક વિસ્તારની અંદર રજૂઆત કરી હતી ટાવર બનવાથી રહેણાંક વિસ્તારની અંદર ઘણું બધું નુકસાન થઈ શકે તેમ હોય તેને લઈ મહિલાઓ અને પુરુષોની અંદર ટાવર બનાવતી એજન્સી સામે રોજ જોવા મળ્યો હતો તાત્કાલિક ધોરણે ખોદાયેલા ખાડો પૂરી નાખવામાં આવે અન્ય જગ્યાએ લોકોની નડતર ન થાય રેણાંક વિસ્તાર ન હોય એવા વિસ્તારની અંદર ટાવર બનાવો તેવી માંગણી કરવામાં આવી હતી રિપોર્ટર ભરત સથવારા સિટી ગોલ્ડન ન્યૂઝ પાટણ બોલો બનાવવામાં આવે છે મારા પૂરો જોખમ છે બે ફૂટે ત્રણ ફૂટ સીટું છે મકાન પંદર ફૂટ મોટો ખાડો ગાયો છે મારું મકાન પડી જાય એમ છે આની જવાબદારી કોણ લેશે હું કાપડી મહેન્દ્ર કુમાર મણીરામ રાધનપુર વિઠ્ઠલ સોસાયટી આયર હોસ્ટેલ ની બાજુમાં મસાલી રોડ મસાલી રોડ અગિયાર નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે ડેમરભાઈ અને ઠાકોર જેસાજી આ બધાના મકાનો આવેલ છે બાર નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના પંદર ફૂટ ઊંડો ખાડો કર્યો છે પાણી અંદર લગભગ કેર ઉપર પાણી આવી ગયેલું છે અમે આ માટે થઈ મા શ્રી કલેક્ટર સાહેબ પાટણ ડી વાય સાહેબ શ્રી રાધનપુર મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુરને આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી નગરપાલિકામાં આવેદનપત્ર આપેલ છે આ કામગીરી કોઈપણ કારણસર બંધ રહેવી જોઈએ રેસિડન્ટ વિસ્તારમાં કોમર્શિયલ હેતુનો ટાવર બનવો ન જોઈએ એના માટે થઈ અમે આ અરે વધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ મારું નામ વિમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું એટલા માટે આ મને નુકસાનકારક છે બધાને નુકસાનકારક છે સોસાયટીવાળાને બધાને નુકસાનકારક છે એટલે ટાવર ના બનવો જોઈએ મારી સોસાયટીનું નામ વિષ્ટાલનગર સોસાયટી છે અને આ એક ટાવર ઊભો કરે છે હું રેખાબેન અને બધા સોસાયટીવાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો બહુ નુકસાન થાય છે નાના બાળકો આ તરંગો બધું આવે છે તો આ બધું બંધ કરાવો તાત્કાલિક બંધ કરાવો એ બધાની અમારી સોસાયટી વાળા અપીલ છે નમ્ર વિનંતી